બનાસકાંઠા અને ગાંધીનગરના 50 લોકો જમ્મુના રામબન જિલ્લામાં નેશનલ હાઈવે 14 પર ફસાયા. બસમાં ફસાયેલા 50 લોકોમાં 30 લોકો ગાંધીનગર અને 20 લોકો પાલનપુરના. પાલનપુરના લોકો ફસાતા તેમણે બનાસકાંઠા કલેક્ટરને કર્યો સંપર્ક. બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે રામબન જિલ્લાના કલેક્ટરને સંપર્ક કરતા બચાવ ટુકડી ઘટના સ્થળે પહોંચી થઈ રવાના. સવાર સુધી તમામ ફસાયેલા લોકોને મોડી રાત સુધી સલામત સ્થળે ખસેડવાની રામબન જિલ્લાના કલેક્ટરે આપી ખાતરી. હાલ તેના રસ્તાઓ તૂટેલા હોવાથી અને વાતાવરણ ખરાબ હોવાથી સવારે પરિસ્થિતિ જોઈને ત્યાંથી નીકાળવામાં આવશે. તમામ લોકો શ્રીનગરથી બસમાં પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં ફસાયા.
મારું નામ કેતન વણસોલા છે. અમે 12 તારીખે રાત્રે નીકળ્યા હતા જમ્મુ કાશ્મીરની યાત્રા માટે અને અમે શ્રીનગરથી રિટર્ન આવતા હતા 19 તારીખે. અહીંયા ભારે વરસાદના કારણે રેન સ્લાઇડિંગને ભારે ભેખડો પડવાથી અહીંયા રસ્તો તૂટી ગયો છે અને ભારે નુકસાન થયું છે. તો અહીંયા અમે રામબન જિલ્લાની અંદર ફસાઈ ગયા છીએ. તો મારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને કે અમને જલ્દીથી જલ્દી સુરક્ષિત જગ્યાએ પહોંચાડે. અને અહીંયાની જમ્મુ કાશ્મીરની સ્ટેટને અમે ઘણી રિક્વેસ્ટો કરી, 50 ફોન કર્યા, ઘણી રિક્વેસ્ટો કરી, અમને કોઈ જવાબ નથી મળ્યો. અને અહીંયા ખાવા પીવાના બી અમારે કંઈ કોઈ સામાન નથી, પાણી પીવાની પણ સુવિધા નથી. અમારી સાથે નાના બાળકો છે. અમે 50 જણની ફેમિલી સાથે છીએ. 30 જણ ગાંધીનગરના છીએ અને 20 જણ પાલનપુરના છીએ. અમે ટોટલ 50 જણ છીએ. અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. અહીંયા ભારે નુકસાન થાય એવી સુવિધા છે. અમારે કોઈ જાન અમારા જોખમમાં છીએ. તો પછી અમને જલ્દી જલ્દી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, અમને જલ્દીથી અહીંયા સુરક્ષિત જગ્યાએ પહોંચાડે. આ બધા અમારા પેસેન્જર છે. આ પૂરેપૂરી રીતે હેરાન થાય. માજી, આપને શું તકલીફ પડી?
બહુ તકલીફ પડી. આ તો આખો દિવસ વરસાદ પડ્યો, જમવાનું નહીં, કઈ પાણીની વ્યવસ્થા નહીં, કશું જ વ્યવસ્થા નહીં. હમણાં ભડાકાન વરસાદ ચાલુ ચાલુ.
હવે એનાથી વધારે જોવા આવે? આ છોકરો પાણીમાં બિસ્કિટ પલાળીને કોઈ એનાથી વધારે જોવા? ખાવાનું એવું હોય નહીં, ખાવાના મોકલતાય નહીં કે ખાવાનું કોઈ. આ એક છોકરો તો મોહુએ જ્યું હોય. તાણ.
બીમાર થઈ ગયા છોકરાઓ.
એક તો વરસાદ આવે ને અમારે તો શું કરવું નહીં.
હું બોલવાનું મમ્મી? એમણે વિડીયો મત ઉતારો, શું કરવાનું? એમ કે અમને લેવા આવો, ગમે તે કરીને અમને લેવા આવે. છોકરો પાણીમાં બિસ્કિટ પલાળીને ખોઈ હી. છોકરું મારું રહેતું નહીં, આ છોકરું બીમાર થઈ ગયું. તાણ હવે વિડીયો કોને મોકલવાની છે? હા, તમે મોકલો અને જે કરવું હોય એ કરો. આમાં રાત તો નીકળે એવી નહીં.
આ તો ભાઈ, હું તો કીધું બહારથી
ये एरिया बहुत डेंजर एरिया है।
નહીં આવતો. આ કાટકા ન પડતા તો
નાખી દો.
બધા જ સાહેબ હેરાન થઈ ગયા છે, એટલે નમ્ર વિનંતી છે કે આ માજી છે, જુઓ, ઉંમર લાયક છે અત્યારે. આ બેન છે, આ ભાઈ છે.
બતાય કોણ હલાય બાળકો બતાવો પેલા બતાય તો ખરા કે ભાઈ જે હોય બહાર કાઢો કે હટ લઈને લાવજે, કાઢજે ભાઈ, હટ લઈને બહાર કાઢવાનું કરો જે હોય.
આ બોલશે અહીંયા અહીંયા.
પણ એ તો વિડીયો કોલ કર, પેલો વિડીયો મોકલાવી.
અત્યારે વિડીયો બનાવો.
પ્રવાસ નીકળ્યો ને આવા જ ફસાઈ ગયા. હા, મેરે.
સંદેશ ન્યૂઝ ફોન આવે પાલનપુરમાંથી.